Friends, welcome to Meaning in Gujarati channel. Tal. Tal એ એક પ્રકારનું તેલીબી છે. ઇંગ્લિશમાં તેને a kind of oil seed અર્થાત સેસમી કહે છે. તલ શબ્દનો બીજો અર્થ તલનો છોડ, તેને પણ સેસમી કહે છે. તલ શબ્દનો ત્રીજો અર્થ તલ જેવો ચામડી પરનો ડાઘ, ઇંગ્લિશમાં તેને મોલ કહે છે. તલ શબ્દનો ચોથો અર્થ તળિયું અર્થાત બોટમ થાય છે. તલ શબ્દનો પાંચમો અર્થ નીચેનો પ્રદેશ, ઇંગ્લિશમાં તેને લોઅર રીજન કહે છે. તલ શબ્દનો છઠ્ઠો અર્થ તળેટી અર્થાત a region or plain at a mountain foot થાય છે. તલ શબ્દનો એક સાતમો અર્થ સપાટી અર્થાત સરફેસ થાય છે. તલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Sesame seeds are a good source of calcium. એટલે કે તલ કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.